ઘરના મુખ્ય દ્વાર ઉપર પાણી છાંટવાથી લોકો એટલા ધનવાન કેવી રીતે બની શકે છે? વાલા મિત્રો, રૂડું અને રળિયામણું આપણું ઘર હોય, ઘર એક મંદિર છે અને આ સમજી લો ને તો ત્યાં લક્ષ્મીનો વાસ થાય અને થાય તો આપ પોતાના ઘરનું મુખ્ય દ્વાર ત્યાંથી આપણી આપલે થતી હોય છે. વિચારોની, સંબંધોની અને લક્ષ્મી ઘરનો દ્વાર હોય અને દ્વારનું પૂજન કરવામાં આવે. ઘર ગમે તેટલું મોટું હોય પણ દ્વાર શાખાનું માપ હોય. ઘરનું નિર્માણ કરો ને તો વિશ્વકર્મા એટલે તમારા જે કોઈ કડિયા છે એ કડિયા ઘરનો દ્વાર એટલે મોભ મૂકવામાં આવે તો ઘી અને લાપસી એને અર્પણ કરવામાં આવે. કારણ શું છે? ઘી એને પીવડાવવામાં આવે. ઘરનું દ્વાર છે ત્યાં મેન જગ્યા ઉપર પાણી છાંટવાથી તમે પૈસાવાળા કેવી રીતે થઈ શકો છો? રોજે રોજ ઘરના દ્વારનું પૂજન આપણે કરતા હઈશું. કેટલા બહેનો કરે છે? ન કરતા હોય તો કરવાનું શરૂ ચોક્કસ કરજો. તમારે ત્યાં સારી લક્ષ્મી આવશે. અત્યારે તો ઘરના ઉમરા જ ના રહ્યા, પણ ઘરના ઉમરા એટલા માટે હતા કે તમારી બહારથી આવેલી લક્ષ્મી તમારા ઘરમાં રહે, સાથે સાથે તમારી ઇજ્જત પણ ઘરમાં રહે અને જળવાઈ રહે. હવે તો ઉમરા જ નથી રહ્યા, સીધી લાદી જ થઈ ગઈ છે. એ ઉમરાનું પૂજન કરજો. ઉમરાને ધોવો જોઈએ, તેમાં પાણી છાંટવું જોઈએ. તમે એક બહુ જૂની કથા જાણતા હશો કે જે પ્રહલાદની કથા છે, જે ભગવાનનો અવતાર હતો, જે ભાગવતી કથા છે, તમે સાંભળેલી જ હશે. અને એ કથા હોળકા દહન કરીએ છીએ. આપણે ખ્યાલ હોય તો હિરણ્યકશ્યપની પાછળ ભગવાન નરસિંહ અવતાર લઈને દોડ્યા છે. નહીં રાત્રે નહીં દિવસે, એટલે કે સંધ્યાના ટાણે, ઘરની અંદર નહીં કે ઘરની બહાર નહીં, ઘરના ઉમરા ઉપર પોતાના સાથળ ઉપર રાખી તેને મોક્ષ આપ્યો હતો. અને ત્યારથી આ ઘરના મુખ્ય દ્વાર એટલે કે ઉમરા ઉપર લાપસી અને ઘીનું નિવેદ આપવામાં આવે છે. ત્યારથી આ પ્રથા ચાલ્યા એવી આવે છે. આ એક ભગવાનનું વરદાન છે. ઘરનું મુખ્ય દ્વાર એટલે ત્યાં તમારી જગદંબાનો વાસ અને તીર્થ દેવતાઓનો પણ વાસ હોય છે. લોકો લાખો કરોડોનું ઘર બનાવે છે અને પછી ભૂદેવ મહારાજ પાસે વાસ્તુ કરાવે છે. ઘર બનાવ્યા પછી આવું શું કરવું ખૂબ જ જરૂરી છે, નહીં તો ઘરમાં નકારાત્મક શક્તિનો પ્રવેશ થાય છે.
તમે પણ જો નવું ઘર બનાવેલું હોય તો વાસ્તુ જરૂર કરાવી લેજો. ત્યારે ભૂદેવ મહારાજ કર્મ વાસ્તુ લે છે ત્યારે ઘરના મુખ્ય દ્વાર પાસે તેઓ પૂજા વિધિ કરે છે. આપણે વાત કરી રહ્યા છીએ કે ઘરના મુખ્ય દ્વાર પાસે પાણી છાંટવાનો, તો તેનો એક યોગ્ય સમય હોય છે, જે સમય સવારના 7 વાગ્યાનો હોય છે. તમારે ત્યાં ફૂલ વડે પાણી છાંટવાનું છે. આ પાણી છાંટવાથી શું થશે? જ્યારે તમે ત્યાં પાણી છાંટશો ત્યારે તમારા ઘરના કુળદેવી, તમારા ઘરના દેવો અને ઉમરાના જે પણ દેવો છે તેઓની પૂજા થશે અને તેઓ તૃપ્ત થશે અને જીવનમાં દુઃખ નહીં આવે. તમારા ઘરના મુખ્ય દ્વારથી જ તમારા જીવનમાં સુખ દુઃખની અનુભૂતિ થાય છે. કારણ કે ઘરનો જે મુખ્ય દ્વાર છે ત્યાંથી જ સુખ દુઃખ આવતા હોય છે અને ઘરના મુખ્ય દ્વારને જ જો આપણે મજબૂત કરીએ તો આપણા ઘરમાં દુઃખનો પ્રવેશ ન થાય, જે ચોક્કસ વાત છે. તો તમે પણ જો આ પૂજા ન કરતા હોય, ઘરના દ્વારે પાણીનો છંટકાવ ન કરતા હોય તો તે શરૂ કરી દેજો. અને બહેનો ખાસ રોજ સવારે આ તમે પાણીનો છંટકાવ જરૂર કરજો અને સવાર સાંજ બંને ટાઈમ જમણી બાજુ એક દીવો અવશ્ય કરજો. ભગવાન નારાયણ તમારાથી ખૂબ જ પ્રસન્ન થશે. તે ઘરમાં નારાયણની કૃપા થાય, તે ઘરમાં માતા લક્ષ્મીજીની કૃપા થાય અને થાય જ. કેવી રીતે તમે ધનવાન બનો છો કે ઘરના મુખ્ય દ્વારને તમે પૂજો છો, નારાયણની પૂજા ત્યાં બતાવી છે, કુળદેવીની પૂજા બતાવી છે, તીર્થ દેવોની પૂજા બતાવી છે અને ત્યાં પાણી છાંટવાથી પૂજન કરવામાં આવે તો ચોક્કસ તમારા જીવનમાં ધનના ઢગલા થાય, ધનની પ્રાપ્તિ થાય જ, કેમ ન થાય? તમારા ઘરે અલૌકિક શક્તિની પ્રાપ્તિ થાય, ઘરમાં રહેલ નેગેટિવ ઉર્જા દૂર થાય અને સફળતાના રસ્તા પર તમે ધીરે ધીરે આગળ વધી રહો. અને તમે જ્યારે પણ ઘરની બહાર જાઓ ત્યારે આ ઉર્જા તમારી સાથે આવે, તમારા જીવનમાં ખૂબ જ પ્રગતિ થાય અને સારી એવી લક્ષ્મીજી મળે. તો આપણે રોજે રોજ ઘરના દ્વાર ઉપર પાણી છાંટવું અને પૂજન કરવું જોઈએ. આ કરવા માટે તમારે યોગ્ય સમય સવારના 7 વાગ્યાનો સમય છે. 6 વાગ્યાથી 7 વાગ્યા સુધીમાં તમે આ કાર્ય કરી શકો છો અને તમે આ કાર્ય કરશો તો તેમનું ફળ ચોક્કસ મળશે. ધન પ્રાપ્તિ કરવા માટેનો યોગ્ય ઉપાય છે અને ચોક્કસ ઘરના દેવો રાજી થાય, ઉમરાના દેવો રાજી થાય અને દ્વાર શાખાના દેવો રાજી થાય તો દરેક દેવો તમારાથી પ્રસન્ન થાય.
તમારાથી રાજી થાય અને તમારા પર તેમની કૃપા અવશ્ય વરસાવે. તો આ રીતે તમે પૂજા વિધિ કરજો, જેથી તમારા ઘરમાં ગૃહલક્ષ્મીની પ્રાપ્તિ થશે અને તમારા જીવનમાં ખૂબ જ પ્રગતિ જોવા મળશે. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.